રાજકોટ શહેરની અંદર આવતીકાલે ચૌદ તારીખે ધૂળેટીનો તહેવાર ઉજવવામાં આવનાર છે તેને ધ્યાનમાં રાખીને રાજકોટ શહેર પોલીસ દ્વારા સમગ્ર રાજકોટ શહેરની અંદર અલગ અલગ વિવિધ સંવેદનશીલ પોઈન્ટ્સ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે જે જગ્યાએ મોટી પ્રમાણમાં માણસો ભેગા થતા હોય તે બધા જે ટ્રાફિક પોઈન્ટ ઓફ વ્યૂથી તથા ઉજવણી પોઈન્ટ ઓફ વ્યૂથી જે પોઈન્ટ્સ છે તેને પણ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે અને દરેકે દરેક પોલીસ સ્ટેશનમાંથી મહત્તમ સંખ્યામાં અધિકારી અને કર્મચારીઓ પેટ્રોલિંગ માટે ફાળવવામાં આવ્યા છે તે ઉપરાંત રાજકોટ શહેર પોલીસની અંદર જે અલગ અલગ બ્રાન્ચો છે જેમાં ક્રાઇમ બ્રાન્ચ છે એસઓજી છે પેરોલ ફરલો છે ઈઓડબલ્યુ છે તે તમામના અધિકારી અને કર્મચારીને અલગ અલગ પોસ્ટ વિસ્તારની અંદર પેટ્રોલિંગ અને તકેદારી માટે થઈને બંદોબસ્ત આપવામાં આવ્યો છે સિનિયર અધિકારીઓની સાથે સ્ટ્રાઇકિંગ ટીમો બનાવીને ક્યુઆરટીની ટીમ્સ પણ સાથે રાખવામાં આવી છે વજ્ર અને વરુણ અલગ અલગ જગ્યાએ સતત પેટ્રોલિંગ કરતા રહેશે અને જે જગ્યાએ સૌથી વધારે જેમ કે રેસકોર્સની આજુબાજુ સૌથી વધારે લોકો ભેગા થતા હોય છે તો ત્યાં સતત હાજર રહેશે તે ઉપરાંત આવતીકાલે જુમાનો દિવસ પણ છે અને રમઝાન મહિનો પણ શરૂ છે તો તેને ધ્યાનમાં રાખીને જેટલા પણ આગેવાનો છે હિન્દુ મુસ્લિમ આગેવાનો છે તે લોકોને સિનિયર અધિકારી કક્ષાએ તથા પોલીસ સ્ટેશન કક્ષાએથી પણ સંપર્ક કરવામાં આવ્યા છે અને શાંતિ સમિતિની બેઠકો પણ તમામે તમામ પોલીસ સ્ટેશનમાં બોલાવવામાં આવી છે રાજકોટ શહેર એસઓજી દ્વારા ડ્રોનનો વપરાશ કરીને અમુક અમુક જે ફિક્સ પોઈન્ટ્સ છે ત્યાં સતત ત્યાં વોચ રાખવામાં આવશે જેટલા સંવેદનશીલ પોઈન્ટ્સ આઇડેન્ટીફાય થયા છે ત્યાં ડીપ પોઈન્ટ ધાબા પોઈન્ટ્સ અને ફિક્સ પોઈન્ટ્સ પણ રાખવામાં આવનાર છે ટોટલ સિનિયર અધિકારી પોલીસ કર્મચારી તથા હોમગાર્ડ અને ટીઆરબી બધું થઈને સોળસો એંસી લોકોનો બંદોબસ્ત જે છે એ આવતીકાલે રાજકોટ શહેર પોલીસમાં લાગવામાં આવશે ટોટલ બત્રીસ સેન્સિટિવ પોઈન્ટ્સ આપણે આઈડેન્ટિફાઈ કર્યા છે જે અલગ અલગ પોલીસ સ્ટેશન વાઇઝ આઈડેન્ટિફાઈ કરેલા છે જેમાં સૌથી વધારે જે છે એ ભક્તિનગર અને થોરાળા વિસ્તારમાં આઈડેન્ટિફાઈ કરેલા છે તેનું લિસ્ટ અમે પછી તમારી સાથે શેર કરી દઈશું હાલ આજદિન સુધી જે છે એ લાઇસન્સ બ્રાન્ચ પાસેથી માહિતી મેળવતા કોઈ પણ એવી જે પેઇડ કોઈ મંજૂરીઓ આવી નથી કે જેમાં પેઇડ ઇવેન્ટ્સ થતા હોય અને જેના આધારે પરફોર્મન્સ લાઇસન્સને એવું લેવામાં આવતું હોય પણ વ્યક્તિઓ જે છે પોતાની રીતે અલગ અલગ જગ્યાએ હોળી ધૂળેટીની ઉજવણી કરતા હોય છે તો તેને ધ્યાનમાં રાખી તમામ પોલીસ સ્ટેશન પાસેનું લિસ્ટ તૈયાર કરાવડવામાં આવ્યું છે કે કયા વિસ્તારની અંદર તેમને તે આ રીતે પ્રાઇવેટ અરેન્જમેન્ટ્સ થયેલી છે અને ત્યાં પણ પેટ્રોલિંગ સતત રાખવામાં આવશે પીસીઆર ઉપરાંત એક્સ્ટ્રા દસ વાહનો પણ કરવામાં આવ્યા છે પોલીસ પેટ્રોલિંગ માટે થઈને જેની અંદર તમામ પ્રકારની રાઇડ ગેર્સ ને એવું બધું પણ રાખવામાં આવ્યું છે જે આવા તમામે તમામ પોઈન્ટ્સ પર સતત પેટ્રોલિંગ કરશે યુવતીની છેડતીની મુદ્દે જે આપણા પેટ્રોલિંગ રાખ્યું છે તે ઉપરાંત જે દુર્ગાશક્તિ શી ટીમ્સની જે ટીમો છે તે પણ સતત અલગ અલગ વિસ્તારોમાં પેટ્રોલિંગમાં રહેશે અને જે સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈપણ પ્રકારનું ન્યુસન્સ ન થાય તેના માટે થઈને સાયબર ક્રાઇમની ટીમને પણ આની અંદર જે સોશિયલ મીડિયા મોનિટરિંગ ટીમ છે તેને પણ લગાવવામાં આવી છે એટલે રાજકોટ શહેર પોલીસ કમિશનર સાહેબશ્રી દ્વારા જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે જેની અંદર આ પ્રમાણે જે ચાલતા વાહને જે આ પિચકારી પછી પહેલાં કલર ભરેલા ફુગાને એવું બધું જે નાખતા હોય છે અને આ રીતે રંગ ઉડાડતા હોય છે તે બધું અમુક જે જેના કારણે અન્ય લોકોને કોઈપણ પ્રકારે નુકસાન થઈ શકે તે લોકો વ્યથિત થઈ શકે તથા તેમની લાગણી દુભાઈ શકે તો એવા બધા તમામ કૃતિઓને જાહેરનામું કરીને પ્રતિબંધિત કરવામાં આવ્યા છે એટલે આવું કોઈ જણાશે તો જાહેરનામા ભંગનો ગુનો પણ દાખલ કરીશું અને જો ફરિયાદી આગળ આવશે તો તેની અંદર સો ટકા આપણે ગુનો બી બીએનએસ મુજબ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરીશું હજી સુધી કોઈ એ પ્રકારનો ગુનો આપણે અહીંયા રાજકોટ શહેર પોલીસમાં નોંધાણો નથી પણ જાહેર જનતાને અપીલ પણ છે કે આવું કોઈપણ જગ્યાએ જણાય તો એની વિડીયોગ્રાફી કરીને આપ તુરંત તુરંતે જે ગવર્મેન્ટ નંબર્સ પોલીસ સ્ટેશન વાઇઝ ડિક્લેર કરેલા છે તેની ઉપર આપ શેર કરી શકો છો અથવા આપણું જે સોશિયલ મીડિયા અકાઉન્ટ છે ઇન્સ્ટાગ્રામ ઉપર છે એપ્સ ઉપર છે અને ફેસબુક પર પણ છે તેને પણ ટેગ કરી શકો છો તો તેના આધારે તુરંત કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે